જોડીએ પીએમ મોદીના સન્માનમાં ગીત રજૂ કર્યું. આ સોંગમાં પીએમ મોદીને નવગ્રહ ગુણોના મૂર્ત સ્વરૂપ તરીકે દર્શાવવામાં આવ્યા. પીએમ મોદીની મહેનત, સેવાના મૂલ્યોમાં તેમની શ્રદ્ધાને સોંગ થકી રજૂ કરાઈ. અમદાવાદ, ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગામી પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી ભાગરૂપે સિટીના પ્રખ્યાત ઝવેરી એવા કૈલાશ કાબરા અને તેમની બહેન રચનાએ હિન્દી ગીત તૈયાર કર્યું છે. આ સોંગમાં પીએમ મોદીને નવગ્રહોના પ્રતિકવાદ દ્વારા તેમના ગુણોને પ્રકાશિત કરવામાં આવ્યા છે, જેમાં દરેક અવકાશી પદાર્થ પીએમની એક વિશિષ્ટ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. આ રચના કાબરા ભાઈ બહેન દ્વારા પ્રધાનમંત્રીના નેતૃત્વ અને અથાગ કાર્યપ્રીતિ પ્રત્યેની ઊંડી પ્રશંસાને પ્રતિબિંબ પણ કરે છે. જો સંગીતની વાત કરીએ તો આ સુંદર ગીતને દર્શન ત્રિવેદી દ્વારા કમ્પોઝ અને પ્રોગ્રામ કરવામાં આવ્યું છે. હર્ષ શાહે તેને કંઠસ્થ કર્યું છે. ગિટારિસ્ટ તરીકે સંકેત અને સોંગને મધુ રાવલે દ્વારા મિશ્ર અને માસ્ટર કરવામાં આવ્યું છે. આ ગીતના શબ્દો કૈલાશ અને રચનાના પિતરાઈ ભાઈ અને કાબરા જ્વેલર્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર આનંદ ઠક્કર દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે.
કૈલાશભાઈ કાબરા અને હું કે કે જ્વેલ્સ પેઢીનો ફાઉન્ડર છું અને મેનેજિંગ ડિરેક્ટર છું.
તેમણે પીએમ અંગે પોતાના મંતવ્યો રજૂ કરતા જણાવ્યું કે વીસ વર્ષથી વધુ સમયથી અમે મોદીજીના સમર્પણ અને શિસ્તથી પ્રેરિત છીએ, જેમાં નમ્રપણે અમારા હીરાના ઉદ્યોગને કેવી રીતે આગળ વધારવું તે પણ અમને તેમની પ્રેરણાથી શીખવા મળ્યું છે.
હું અને મારી બેન વર્ષ બે હજાર એકથી, જ્યારથી મોદી સાહેબ ગુજરાતના ચીફ મિનિસ્ટર બન્યા છે ત્યારથી એમનાથી બહુ પ્રેરિત છીએ અમે. એ અમારા આઈડલ છે, અમારા ગુરુ છે, અમારા ગોડફાધર છે. અમે એમના માટે એક બહુ સુંદર ગાયન જાતે લખ્યું છે, જે મોદી સાહેબની ક્વોલિટી અમારા ધંધામાં જે નવગ્રહ કહેવાય, નવરત્ન, એમાં દર નવરત્નની, જેમ કે હીરો છે, માણેક છે, પન્ના છે, મોતી છે, શનિ છે, એ દર નંગની જે ક્વોલિટી છે એમાં મોદી સાહેબની ક્વોલિટીને અમે સરખાવીને એક ગાયન લખ્યું છે.
તમે જાણો છો તેમ હીરો એ તેની કઠિનતા અને તેજસ્વીતા માટે જાણીતા છે અને અમને લાગે છે કે આ ગુણો તેમની શક્તિ અને તેમના પ્રકાશ બધે કેવી રીતે ફેલાય છે તેનું પ્રતિબિંબ પૂરું પાડે છે. વધુમાં કૈલાશ કાબરાએ કહ્યું કે ઉર્જા અને ભક્તિથી ભરપૂર આ ગીત પીએમ નરેન્દ્ર મોદીના નવ અવકાશી પદાર્થોના અનન્ય ગુણો ધરાવતા તરીકે દર્શાવે છે, જેમાં શનિનું ધીરજ, સૂર્યનું તેજ, ચંદ્રનું શાંતપણું અને મંગળની ગતિશીલતાનો સમાવેશ થાય છે.
આ ગાયન અમે કાલે લોન્ચ કરીએ છીએ અને ખાસ કરીને એક અમે ચાંદીની મૂર્તિ બનાવી છે, આપ સૌ જોઈ શકો છો અહીંયા. મોદી સાહેબનો જે ગૂગલ ઉપર બેસ્ટ ફોટોગ્રાફ છે એ અમે લઈને એક લાકડાના બેઝ ઉપર આખી ત્રણ કિલો ચાંદી મઢાઈને આ મૂર્તિ તૈયાર કરી છે. અમે દર વર્ષે મોદી સાહેબના બર્થડેમાં કંઈક ને કંઈક નવું વિચારીએ છીએ.
ગીતના શબ્દો તેમને ભારતનું ગૌરવ, દેવી અંબેના સાચા ભક્ત અને જેમનો પ્રકાશ રાષ્ટ્રને પ્રકાશિત કરી છે તરીકે વર્ણવે છે.
ગયા વર્ષે અમે મોદી સાહેબ માટે એક સેન્ડ આર્ટ વિડીયો બનાવ્યો હતો બોમ્બેના એક આર્ટિસ્ટ પાસે. અમને એવું થાય છે કે અમારા માટે મોદી સાહેબ એ પ્રેરણા નહીં, અમારા માટે ભગવાન સ્વરૂપ છે.
વધુમાં આ ગીત ફક્ત કાબરા ભાઈ બહેનોની પીએમ પ્રત્યેની પ્રશંસા જ નહીં, પરંતુ સખત મહેનત અને સેવાના મૂલ્યોમાં તેમની શ્રદ્ધાને પણ
નામ આનંદ ઠક્કર છે. હું કાબરા જ્વેલ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું. હીરે સા કઠોર
હીરે સા કઠોર
પ્રતિબિંબિત કરે છે.
મનોબલ પર દિલ સે કોમલ
મનોબલ પર દિલ સે કોમલ આપ,
મોટાભાગના ડિજિટલ અને સ્ટ્રીમિંગ
આપ, પન્ના
પન્ના સહારા
મ્યુઝિક પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે.
સહારા લહેરાએ, પ્રગતિ કા ઝંડા આજ.
લહેરાએ, પ્રગતિ કા ઝંડા આજ.
જેવું એમને મોદીજી જે પ્રમાણેનું કામ કરે છે, જે ડે ટુ ડે આપણે જોઈએ છે એમની પ્રગતિ, બરાબર છે, એ પ્રમાણે એ બધો જ એ બધું જ જોતા એ બધા વિચારો અમે એક એકત્રિત કર્યા. એકત્રિત કર્યા પછી અમને જે લાગ્યું કે મોદીજી આટલું કામ કરે છે તો એ એક લખીને એક ગીતમાં આપણે બતાવીએ બધાને તો એ બહુ જ સારું લાગશે. અને એ એ મનોબલથી ને એ આપણે વિચાર શ્રેણીથી અમે આ ગીત લખ્યું છે એમની.